Gadhada શહેરમાં સિપાઈ સોસાયટી વિસ્તારમાં ઉભરાતી મળયુક્ત ગટરથી નરકાકાર જેવી સ્થિતિ સર્જાતા લોકો ત્રાહિમામ. દેશનું આવતીકાલ ભવિષ્ય એવા નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ ગટરમાં ચાલી અભ્યાસ કરવા બન્યા મજબૂર. રોગ ફાટી નીકળે તેવી પરિસ્થિતિ વચ્ચે નગરપાલિકા તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં. અધિકારીઓ પોતાના દીકરાને લઈને અમારા ઘરે અડધો કલાક તો બેસે તો ચોક્કસથી ખ્યાલ આવે. રોષે ભરાયેલ મહિલાનો તંત્રને માર્યો ટોણો. botad જિલ્લાના gadhada શહેરમાં બસ સ્ટેન્ડ પાછળના વિસ્તારમાં આવેલી સિપાઈ સોસાયટી ખાતે છેલ્લા છ મહિનાથી સ્થાનિકો ઉભરાતી ગટરને લઈ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અવર જવર સ્થાનિક નગરપાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં પણ પરિણામ ન મળતા આખરે સ્થાનિકો તેમજ મહિલાઓ મીડિયા સમક્ષ ભારે રોષે ભરાઈ હતી અને પોતાની વેદના ઠાલવી હતી. અડધો વેત પગ ડૂબી જાય તેટલું ગટરયુક્ત પાણી શેરીમાં ભરાય છે, જેને લઈ લોકો તોબા પોકારી ઉઠ્યા છે. આ શેરીમાં આશરે પંદર જેટલા નાના ભૂલકાઓ રહે છે કે જે અભ્યાસ અર્થે આંગણવાડી કે શાળાઓમાં જાય ત્યારે આ ગટરયુક્ત પાણીમાંથી પસાર થઈને ચાલવું પડે છે. આજે આવા વિકસિત ભારતમાં બાળકોની આવી દયનીય દશા જે ખૂબ જ નિંદનીય બાબત ગણાય. આજે શહેરના વિકાસ માટે સરકાર તરફથી અનેક ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, તો શું ગટર રિપેરિંગની ગ્રાન્ટ નહીં આવતી હોય જેવા અનેક પ્રશ્નો સાથે આજે મહિલાઓ દ્વારા મીડિયા સમક્ષ પોતે રોષ ઠાલવવામાં આવ્યો હતો. સ્થાનિક મહિલા દ્વારા જણાવવામાં આવ્યું કે અમારું વાતાવરણ ખૂબ જ દુર્ગંધયુક્ત બને છે અને મચ્છરોનો ખૂબ જ ઉપદ્રવ થાય છે, જેને કારણે બાળકો અને વૃદ્ધોમાં તેમજ મહિલાઓમાં મોટો રોગ થવાની સતત ભીતિ સેવાઈ રહી છે. વહેલી તકે નગરપાલિકા તંત્ર દ્વારા આ ગટરના પ્રશ્નનો ત્વરિત નિકાલ કરવામાં આવે તેવી માંગણી મહિલાઓ દ્વારા મીડિયા સમક્ષ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ સબાનાબેન છે.
કયા વિસ્તારમાં રહ્યો છો?
સિપાઈ સોટા સોસાયટી બસ સ્ટેન્ડની પાછળ, gadhada સ્વામીના.
કયું ગામ? શું તમારો શું પ્રશ્ન છે?
અરે આ ગટર કેટલી અમારે ઉભરાય છે કે વાતો, છોકરા બધાય બીમાર છે, નાના નાના, આખી શેરીવાળા બધા બીમાર છે. અમે પંચાયતમાં કીધું છે કે તમે આ ગટર અમારે ઉભરાય છે તો તમે બંધ કરાવો, તો એ એમ કીધું કે હા આજે કરશું ને કાલે કરશું, એ રીતે અમને જવાબ આપે છે. હરખો જવાબ અમને કોઈ આપતું નથી. અને અને અમારે પાણીને વારંવાર આ પ્રશ્ન રહેશે ગટરનો. હવે તમે જ કહો અમારે શું કરવાનું? અમારી શેરીમાં બધા માંદા છે. હવે અમારી પાસે દવાના પૈસાય નથી, તો હવે કરવાનું હું? હવે તમે દવાખાને જાઓ તો ત્રણસો રૂપિયા સિવાય દવા નથી દેતા. હવે અમારે આખો દીનું કામે નથી થતું ત્રણસો રૂપિયાનું, તો અમે દવા ક્યાંથી લેશું? આ નાના નાના બચ્ચા તમે જોવો શેરીમાં બધા બીમાર છે.
કેટલા કેટલા સમયથી આ પ્રશ્ન છે તમને?
તો આમ તો અમારે સમય છે ત્રણ પાંચ નહીં પાંચ છ વર્ષથી, પણ આ આઠ મહિનાથી તો સતત અમે આ રીતના હેરાન થાવી સવી. અને ઉપરવાળા પાણી વેરે છે, અમે એને કહેવા જાવીશું, અમને એમ કહે છે કે તમે નાળામાં રહ્યો છો તો તમે સારા જગ્યા ઉપર રહેવું હોય તો તમે સારી જગ્યાએ વયા જાઓ. આ નાળું છે એટલે નાળામાં બધુંય થાય. અમે વેરો ભરવી છે છતાં અમને સામેવાળા આવો જવાબ આપે તો અમારે શું કરવાનું બોલો?
આ અંગે કોઈ અગાઉ રજૂઆત કરી નગરપાલિકા?
હા હા કરી હતી. હા,
તો શું જવાબ આપે છે તમને?
બસ કાંઈ નહીં, આજે હામી કરશું કાલે હામી કરશું, બસ એ રીતે જ કહે છે, બાકી હરખો જવાબ દેતા નથી.
આમ વાતાવરણ કેવું થાય છે?
અરે વાતાવરણ એકદમ આમ જો કેવું આમ વાતાવરણ થઈ જાય છે, બધાય માંદા ને માંદા રહેશે અને શેરીમાં આમ તડકો તો એક તો નીકળતો જ નથી, એટલે વધુ મચ્છર માખી એ આપણે જમવા ઉપર બેસે છે. હવે એ છોકરા નાના, અમે સમજવી છે મોટા, પણ નાના બાળકો નથી સમજતા. બધાય બાળકો બીમાર છે અત્યારે અમારી શેરીમાં. બાળકો તો છે પણ મોટા પણ બીમાર છે.
આ શેરીમાં અંદાજે કેટલા બાળકો રહેતા હશે?
આ અંદાજે આ બાળકો અંદર પંદર જેટલા રહે છે, પણ બધા બાળકો બીમાર છે. બધાને શરદી, ઉધરસ, ઝાડા અને તાવ છે. એક બાળક પણ હાજુ નથી. અને આ ગટરમાંથી અમારા બાળકો નિશાળે જાય કે બાળ મંદિરે જાય, અમે તૈયાર કરીને મેકલવી અને આવા ગટરના પાણીમાંથી અમારા બાળકો જાય છે. હવે એ વળતા અમારા છોકરા બીમાર પડે કે ન પડે? આમાં અમારા બાળકને કાંઈ પણ થશે તો જવાબદારી કોની? તંત્રની રહેશે, બરોબર?
અને શું તમારી માગણી છે?
અમારી માંગણી એટલી જ છે કે ગટર હમી કરાવો, બીજી કોઈ વસ્તુ નહીં. અમારે કાંઈ નથી જોતું, પણ ગટર હારી કરાવો. હા, નગર હજી અત્યારે જ અમે કેટલા દિવસ થયા, હજી તો આઠ દિવસ થયા છે. અમારો ચૌદ હજાર બસો ને સિત્તેર રૂપિયા વેરો હતો. અમને તાત્કાલિક અમે ગુછીના લઈને અને હું વેરો ભરી આવી સૌ. અને તમ તારે તમે પૂછી જો, હું ખોટું બોલતી હોય તો. અમે આજુબાજુ પાસેથી પૈસા માંગી માંગીને અમે મેં વેરો ભર્યો છે. તો અમે વેરો તાત્કાલિક ભરી દીધો, તો તમે તમે થોડુંક ધ્યાન આપો અમારી ઉપર નહીં, પણ આ બાળકો ઉપર તો ધ્યાન આપો. અમે હવે આ ગટર હારી નહીં થાય તો બધા બૈરા અમે નગરપાલિકે ઉપાસ ઉપર બેહવાના સવી, કેમ કે હવે અમારથી સહન નથી થતું. જ્યાં સુધી થતું હતું ત્યાં અમને કોઈ નથી કીધું, પણ હવે હદ બાર થાય છે એટલે અમે તમને આ વાત કરી અને અમે બધા ઉપાસ ઉપર બેસશું નગરપાલિકાએ જઈને.